નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પરથી રાજસ્થાન તરફથી આવતી એક ખાનગી બસમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપાયો છે. પોલીસે બસમાં બનાવેલા ગુપ્તખાનામાંથી આ દારૂ જપ્ત કર્યો છે. આ મામલે બસના ચાલક અને ક્લીનરની અટકાયત કરવામાં આવી છે. અમીરગઢ ખાતે આવેલી ગુજરાત રાજસ્થાન સરહદી પોલીસ ચેકપોસ્ટ પર ફરજ પરના પોલીસ કર્મીઓ નિયમિત ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન રાજસ્થાન તરફથી આવતી એક ખાનગી ટ્રાવેલ્સ બસને રોકાવી તપાસ કરવામાં આવી હતી. બસમાં મુસાફરો ભરેલા હોવાથી પોલીસને ચાલક અને કંડક્ટરને સાથે રાખી બસની ડીકી ખોલી તપાસ કરી હતી. તપાસ દરમિયાન મુસાફરોના સામાન સાથે ડ્રાઈવરની સાઈડમાં એક ગુપ્તખાનું બનાવેલું હોવાનું જણાયું હતું. આ ગુપ્તખાનાની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બસ અને તેમાં સવાર ચાલક, કંડક્ટરને અટકમાં લીધા હતા. પોલીસે કુલ 42 પેટી વિદેશી દારૂની બોટલ નંગ 1344 જપ્ત કરી હતી, જેની કિંમત રૂપિયા 3,65,841 આંકવામાં આવી છે. ટ્રાવેલ્સ બસ સહિત કુલ રૂપિયા 18,85,842નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે બસના ચાલક રાકેશ મોહનલાલ શર્મા, રહેઠાણ બાલાસર, તાલુકો શેરગઢ, જિલ્લો જોધપુર અને કંડક્ટર ભવાનીસિંહ ઉર્ફે મોલસિંહ નારાયણસિંહ રાજપૂત, રહેઠાણ ધીરપુરા, તાલુકો સેખલા, જિલ્લો જોધપુરને પકડવામાં આવ્યા હતા. આ ઉપરાંત કિશનસિંહ દીપસિંહ રાજપૂત વિરુદ્ધ પણ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.